માર્કેટમાં કામ હશે. અહીં ઘરે નો રહેવાય બધાયની હારોહાર ઝીંકીને ને ગોગડી ભાભીને ને બધાયને નો લઈ જવાય. બે માસી ભાણેજ એકલિયું એકલિયું ગયું તે.
ઝીણિયા ભાઈ, મને ને ઝીણકીને લઈ જાય તો કામ કોણ કરે? ભાભાનું ને આ બધું પાછું કામ કરવું પડે, ટાઈમે રાંધવું પડે, સીંધવું પડે, એટલે નો લઈ જાય. ઝીણિયા ભાઈ, તમે નો ઓળખો, લંગુ બેને તો હવે જીવ લીધો છે, ઉપાડો લીધો છે. મમ્મી પપ્પા, તમે જ કઈ કહેતા હો, તમાર તમારું તો ઈ માને તમારે જ બે વેણ કહેવાય કે નહીં કે અહીંયા નો હારા લાગો બે માણા, તમાર ઘરે વયા જાવ એમ તમાર નો કહેવાય મમ્મી પપ્પા?
ઈ ગોગડી બટા, આ ગોગડાની માં આણે મોઢે સડાવી છે. મેં તો એને કીધું તું કે બટા લંગુ, તું અહીં નો હારી લાગ, નો હારી લાગ. પા એમ કે હશે બે દી સેન વહી જશે, બે દી સેન વહી જશે દીકરી, એવું કરવામાં એમ કરે આ ગોગડાની માં.
મેં જ કાંઈ મોઢે નથી ચડાવી, મારું જ છે ને તમે નામ લેતા જ નહીં, તમે જ ચડાવી છે. હું જો તમને કહી દઉં, મારું જ કોઈ નામ લેતા જ નહીં. હા, હાલો હાલો હવે.